વાહ ભુવાજી વાહ, મોજ મોજ. ક્યાં છો હાલ આગળ? તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો હાલમાં જ તમે આગળ વિડીયો એક જોયો અને વિડીયોમાં મિત્રો ગમનભાઈ ભુવાજી સાપ સાથે મસ્તી કરતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો તમારા મનમાં પ્રશ્ન થતો હશે કે ગુજરાતમાં તો ભુવાજી આવું ક્યારે પણ ના કરે, અને પરંતુ મિત્રો હાલમાં જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને એ વિડીયો મિત્રો ઓસ્ટ્રેલિયાનો છે. ઓસ્ટ્રેલિયાનો મિત્રો, ઓસ્ટ્રેલિયામાં જ હાલમાં gaman santhal અને દિવ્યાબેન ચૌધરી બંને જણ મિત્રો પ્રોગ્રામ માટે ગયા છે અને ત્યારે જ મિત્રો હાલમાં gaman santhal તેમનો નાઇટ પ્રોગ્રામ પતાવીને દિવસે મિત્રો બહાર ફરવા જાય છે. ત્યારે મિત્રો ફરવા ગયા હતા ને ત્યારે જ મિત્રો એક જંગલ બાજુ ગયા હતા અને ત્યારે મિત્રો ત્યાંના જે લોકો હોય છે તે મિત્રો સાપને આવી રીતે રમાડતા હોય છે ને ત્યારે ગમનભાઈ ભુવાજીને પણ મન થયું કે મારે પણ આવી રીતે સાપને રમાડવો છે. એટલે મિત્રો સાપ સાથે જે મસ્તી કરતા જોવા મળી રહ્યા છે ને ગમનભાઈ ભુવાજી, એ વિડીયો પણ મિત્રો હાલમાં સોશિયલ મીડિયામાં પૂર ઝડપે વાયરલ થઈ રહ્યો છે. પરંતુ બીજી બાજુ મિત્રો વાત કરીએ ને ત્યારે મિત્રો હાલમાં જ ગમનભાઈ ભુવાજીનો બીજો પણ એક વિડીયો સોશિયલ મીડિયામાં પૂર ઝડપે વાયરલ થઈ રહ્યો હતો, જેમાં મિત્રો તમે ઓસ્ટ્રેલિયાના પ્રોગ્રામ વિશે તો સાંભળ્યું જ હશે, પરંતુ મિત્રો ઓસ્ટ્રેલિયાના ચાલુ પ્રોગ્રામે જે ગમનભાઈ ભુવાજી મસ્તી કરતાં કરતાં જે બબલુભાઈ પાંસરના ઢોલ નીચેથી પડી ગયા હતા ને એ વિડીયો પણ મિત્રો તમે જોયો છે. ત્યારે કેટલાય લોકો એવી કોમેન્ટ કરતા હતા કે ગમનભાઈ સાંથલને હવે કેવું છે, પરંતુ મિત્રો ગમનભાઈ સાંથલને કશું જ થયું નથી, એ તો મસ્તીમાં પડી ગયા હતા અને દોરડું અચાનક તૂટી ગયું હતું. પરંતુ મિત્રો આપણે સમય સંજોગે વાત જવા દઈએ છીએ અને જે આ ગમનભાઈ ભુવાજી સાપ સાથે મસ્તી કરી રહ્યા છે ને એ વિડીયો આપણે તમને બતાવી દઈએ છીએ, કારણ કે એ વિડીયો જોવા માટે થઈને જ તમે અહીંયા ક્લિક કરી છે, તો એ વિડીયો આપણે તમને બતાવી દઈએ. પરંતુ એ પહેલાં ખાસ મિત્રો વિડીયોની નીચે કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. તમે ગમનભાઈ સાંથલ વિશે શું કહેવા માંગો છો એ નીચે કોમેન્ટમાં જણાવી અને તમારા ગામનું નામ ખાસ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી આવા જ વિડીયો તમને મળી રહે મિત્રો. તો જોઈ લો હવે વિડીયો.